સુરતમાં ફરી એકવાર કિંમતી એમ્બરગ્રીસ એટલે કે સ્વમ વેલ માસલીની ઉલટી ઝડપાતા ખળભળાટ મચી ગયો છે સુરતની ઉમરા પોલીસે બાતમીના આધારે બે ફોર વ્હીલ કારમાં આવેલા નવ આરોપીઓને ઝડપી પાડ્યા છે આ આરોપીઓ આણંદ અને ભરૂચના છે જેમાં સાત વિદ્યાર્થીઓનો પણ સમાવેશ થાય છે પોલીસે તેમની પાસેથી લગભગ આઠ કિલો એમ્બરગ્રીસ કબજે કર્યું છે જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત આઠ કરોડ રૂપિયાથી પણ વધુ આંકવામાં આવી રહી છે પૂછપરછમાં આરોપીઓએ કબોલ્યું છે કે આ કિંમતી વસ્તુ તેમને ભાવનગરના દરિયા કિનારેથી મળી હતી તિ હલ ઉમરા પોલીસ અને বন વિભાગે સાથે મળીને આ નેટવર્કની ઉંડી તપાસ હાથ ધરી છે. કલ ઉમરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવતેવે સુરત ઇન્ડોર સ્ટેડિયમ કે પાસ ધવલગિરિ એપાર્ટમેન્ટ કે નાકે પર એક સંકાષ્પદ ગાડીમાં કોઈ સંકાષ્પદ સામાન વેચનેની માહિતી ઉમરા પોલીસ સ્ટેશન સ્ટાફને મળી. વહા જાકર તુરંત ચેક કરતે વૈસા પાયા ગયા કે વેલ મછલીની ઉંટી जिसको કેમ્બલ ગ્રીસ કહા જાતા હે વો શાયદ انકે પાસ વહા પર હે ઓર ભારતીય નાગરિક સુરક્ષા સંગીતા 106 કે અંદર ઇનકો કબજે કરતે વે आठ पॉइंट तीन किलोग्राम वेल मछली जैसा सब कब्जे किया गया साथ ही साथ दो और नौ भी कब्जे किए मुद्दा हैंड ओवर कर दिया गया चालू नौ आरोपियों का कोई बैकग्राउंड नाहक इतिहास अभी हमारे सामने नहीं है ये लगभग 19 से 23 वर्ष के सारे लड़के हैं जो अभ्यास करते हैं अलग अलग जगहों पर और इसकी तपास अभी जारी ये बेल मछली की उल्टी जिसको एम्बर ग्रीस कहते हैं ये पहले शुरुआत में से दुर्गंध जैसी आती है पर धीरे धीरे ये सुगंधित होता जाता है और इसका परफ्यूम इंडस्ट्री में यूज होता है और साथ ही साथ मेडिसिनल इंडस्ट्री में भी कुछ यूजेस हैं और इसकी इंटरनेशनल मार्केट में वैल्यू एक किलो की लगभग एक करोड़ जैसी है जिसके वजह से इसका ब्लैक मार्केटिंग होने के ज्यादा चांसेस